ગુજરાતની 1,606 શાળા માત્ર એક જ શિક્ષકથી ચાલતી હોવાનો ખુદ સરકારે સ્વીકાર કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીના સવાલમાં 1,606 શાળા એક જ શિક્ષકથી ચાલતી હોવાનો શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે જવાબ આપ્યો છે. શિક્ષકોની ઘટના લીધે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. સવાલ એ થાય છે કે આ શાળાઓમાં એક જ શિક્ષક તમામ વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવતા હશે? જો કે સરકારે વહેલી તકે ભરતી કરવામાં આવશે તેવું કહીને સંતોષ માન્યો છે. ગુજરાતના કયા જિલ્લાની શાળામાં એક જ શિક્ષક છે તેની વાત કરીએ તો છોટાઉદેપુરની 283 શાળા, ભરૂચની 102 શાળા, અમદાવાદની 17 શાળા, બોટાદની 29 શાળા, દાહોદની 20 શાળા, ડાંગની 10 શાળા અને ગાંધીનગરની 8 શાળામાં એક જ શિક્ષક છે. શિક્ષકોની ભરતી મુદ્દે કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી. કોંગ્રેસના નેતાઓએ ભરતી કરો, ભરતી કરોના નારા પણ લગાવ્યા. સાથે ટેટ ટાટના ઉમેદવારના વિરોધને કોંગ્રેસે સમર્થન આપ્યું. ઉલ્લેખનીય છે કે આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુરની સૌથી વધુ શાળામાં એક જ શિક્ષક છે. અગાઉ ખાણ ખનીજ વિભાગના કમિશનર ધવલ પટેલે આદિવાસી વિસ્તારોમાં નિમ્ન સ્તરના પ્રાથમિક શિક્ષણની પોલ ખોલી હતી અને તે સમયે સામે આવ્યું હતું કે વિદ્યાર્થીઓને લખતા કે વાંચતા પણ નથી આવડતું.
એક બાજુ સરકાર શાળામાં ગીતાના પાઠ ભણાવવાની વાત કરે છે અને ગીતાનો સાર લોકોમાં જાય અને લોકો ભગવદ્ ગીતાને અનુસરે એવી સરકારની ઈચ્છા છે, પણ ગીતા વાંચી શકે એ લાયક વિદ્યાર્થીઓ તો બનાવો, એના માટે શિક્ષકોની તો ભરતી કરો. એ તો સરકાર કરતી નથી કે પ્રાથમિક શાળામાં કોઈ આચાર્ય બનવા તૈયાર નથી, કારણ કે એને ભણાવવા સિવાયનું એટલું બધી કામગીરી સોંપવામાં આવે છે. ઘણા લોકો આચાર્ય બન્યા એ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવા રોગના શિકાર બની ગયા.
રાજ્ય સરકાર એ તમામ વિભાગમાં નીતિ વિષયક નિર્ણય એ લેવા જઈ રહી છે, અનેક રાજ્યોમાં લેવાનો છે અને જેના કારણે એક મેરિટવાળા કર્મચારીઓ અલગ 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 વિભાગના ડિપાર્ટમેન્ટના મળી રહે એનો નિર્ણય પણ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં એ નીતિ વિષયક નિર્ણય છે એટલે થવાનો છે. ત્યારે બધી જ ભરતી પ્રક્રિયાઓ શિક્ષણ વિભાગમાં પણ થશે અને બધે પણ થશે. તો જ્યાં સંખ્યા વધારે છે ત્યાં બાજુની કામગીરી ફેરફારમાં પણ હાલ મોટાભાગની સ્કૂલોમાં એક શિક્ષક નહીં, વધારાના શિક્ષક પણ ત્યાં કામ કરી રહ્યા છે. એટલે પ્રક્રિયા પણ પ્રોસેસમાં છે, પ્રક્રિયા પૂર્ણ થઈએ એ બધી જ જગ્યાએ જે પ્રમાણે નિયમ છે એ પ્રમાણેના શિક્ષકો હાલમાં પણ કામગીરી ફેરફારથી આપ્યા છે. હજી પણ જરૂર પડે તો કામગીરી ફેરફારથી આપીશું, પણ તલસ્પર્શી અભ્યાસ વગર માત્ર નકારાત્મક ફેલાવીને કોંગ્રેસ આ વાત કરે છે એને રાજ્યની જનતાએ ક્યારેય સ્વીકારી નથી અને સ્વીકારશે પણ નહીં.